આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીમાં નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આકાર મોટર્સ સામેનો કટ ખુલશે. વાહન ચાલકોને લાંબા ચકરાવામાંથી રાહત મળશે. સિગ્નલ લાઇટ, સાઇનબોર્ડની કામગીરી પણ પૂર્ણ છે. વાપી નેશનલ હાઈવે નંબર અડતાળીસ છરવાડા ચોકડી પાસે ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, ત્યારે વાહન ચાલકોને ટૂંક જ સમયમાં આ ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળશે. પત્રકારોના પ્રયાસ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી અહીંયાનો કટ ખોલવા માટે સંમત થઈ છે. આ ઘટના આ ઘટના સ્થળે બેરિકેડ લગાવી અને સિગ્નલ લાઇટ તેમજ સાઇનબોર્ડની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે.
આ જ્યારે નાનો ઓવરબ્રિજ બન્યો, અંડરપાસ બન્યો, ત્યારે આ કટ બંધ કરવામાં આવ્યો. એ કટ બંધ કરવાથી એ અંડરપાસમાં થતો ટ્રાફિક, જેને કારણે વાપીમાં ટાઉનમાં જતા વ્યક્તિઓ તેમજ જીઆઈડીસી ગુંજન ચાર તરફ ચાર રસ્તા તરફ વળતા વ્યક્તિઓ, જેટલો બી ટ્રાફિક હતો એ બધો ત્યાં બ્લોક થતો હતો. જેના કારણે શું થતું હતું, આ બધા જ લોકો જીઆઈડીસીમાં લેફ્ટ ટર્ન મારી દેતા હતા. એને કારણે જીઆઈડીસીની હરિયા હોસ્પિટલવાળી લાઈન તેમજ રામુ કોર્નરવાળી લાઈન આખી પેક ચાલતી હતી. એ ટ્રાફિક એટલો બધો વધી જતો હતો કે ત્યાં આગળ બીજા કોઈ કાર્ય થતા જ નહીં હતા, જ્યારે પીક અવર્સ હોય દિવસ દરમિયાનના. એની સાથે બીજી મુશ્કેલી એ આવતી હતી, વાપી ટાઉનવાળાએ જવા માટે હાઈવે બે બ્રિજ છોડીને આખો લાંબો ચક્રાવો કરીને વાપી ટાઉનમાં એન્ટર થવું પડતું હતું, જેને કારણે દમણ અને દમણ તરફ વળતા પ્રવાસીઓને પણ મુશ્કેલી થતી હતી. એ અનુસંધાને આ બધી તકલીફોનો અનુભવ કર્યા બાદ વલસાડ પોલીસ વિભાગ તેમજ highway National Highway Authority of India અને પત્રકાર મિત્રો મળીને, સાથે મળીને અમે રજૂઆત કરી બધા અહીંયાથી, અને એ રજૂઆતને ધ્યાને રાખી આજે આ કટને ખોલવામાં આવ્યો છે. આ કટને એટલો સુંદર રીતે ડિઝાઇન કર્યો છે, રીડિઝાઇન કર્યો છે કે જેમાં લાઇટની સુવિધા પણ છે, રેડિયમની સુવિધા પણ છે. રોડને સ્લોપ દરમિયાનમાં નાના બમ્પર્સ પણ મૂક્યા છે, જેથી કરીને કોઈ એક્સિડન્ટ કે કોઈ પાછળથી આવીને ઠોકી જાય એવી કોઈ પણ ફરિયાદ ઉપસ્થિત ન થાય, તેનું સંપૂર્ણ નેશનલ હાઈવે ઓથોરિટીએ ડિઝાઇન દરમિયાનમાં ધ્યાન રાખ્યું છે. તો આ કટ રિયલ સેન્સમાં વાપીના ખરેખર ટ્રાફિકની સમસ્યાનો બહુ મોટો હલ પુરવાર થાય એવું મને લાગે છે.